નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા રૂરલ પોલીસે સાત લાખ ત્રેસઠ હજાર એકસો સોળના માદક પદાર્થનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. મોડાસા રૂરલ પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી ત્યારે બોડી ગામના સીમમાં મોડાસા તરફથી આવી રહેલ સફેદ Creta car number G J zero one W F two seven eight seven પોલીસને જોઈ ભગાડી મૂકતા પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરતા કાર ચાલક કાર મૂકીને ભાગી સફળ રહ્યો હતો. પોલીસે કારની તલાશી લેતા કારમાંથી પોસ્ટ ડોડાના માદક જથ્થો તેર કોથળા રૂપિયા સાત લાખ ત્રેસઠ હજાર એકસો સોળ અને કાર દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ ત્રેસઠ હજાર એકસો સોળનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
અ, ગત તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ અ, હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી, જેનો રજિસ્ટર નંબર જોતા G J zero one W F two seven eight seven, એ પૂર ઝડપે હંકારતા અ, આપણી જ જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ અ, વળાંક વળેલ અને શંકાસ્પદ એની મૂવમેન્ટ છે એનો પીછો કરતા એ બોડી ગામની સીમમાં અ, જ્ઞાનેશ્વર મ- મહાદેવના મંદિર નજીક આવેલ ત્રણ રસ્તા ઉપર અ, એ વાહન ચાલક છે એણે અ, ગાડી પોતાની ઉતારી દીધી અને પોલીસે એનો પીછો કરતા એ અ, જે વાહન ચાલક હતો એ નાસી ગયેલો. પરંતુ એ શંકાસ્પદ જે વ્હીકલ હતું એની તપાસ કરતા એમાં અ, અ, પ્રાથમિક દ્રષ્ટિએ જે પોસ્ટ ડોડા હોય છે, જે માદક પદાર્થ છે, એનું અ, હાજરી જણાઈ આવેલ, કોથળામાં એ રાખેલ હતા. પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને અ, વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ અ, એમાં અ, ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ તેર હતા, જેમાં પોસ્ટ ડોડાનું કુલ વજન કરતાં એ બસો ચોપન કિલો અને ત્રણસો બોતેર ગ્રામ અ, થયેલ, જેની અ, કિંમત સાત લાખ ત્રેસઠ હજાર એકસો સોળ રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ અ, દસ લાખ ગણીએ અ, તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને સત્તર લાખ ત્રેસઠ હજાર અને એકસો સોળ રૂપિયાનો અ, કબજે કરેલ છે.